એને હું અનકેપિંગ કરીશ. પહેલાં તો અનકેપિંગ કરવા માટે મારે માખીને મારે હટાવવી પડશે. હું શું કરીશ? માખીને જક મારીશ, જક મારીશ, જક આવી રીતે મારીશ, આવી રીતે મારીશ જક. પછી થોડી ઘણી માખી બચી જાય. મોટે ભાગે બાળકો હટતા નથી, બાળકોને આવી રીતે હટાવીશ. એને કહીશું અનકેપિંગ. આ મધમાખી એક્સટ્રેક્શન પ્રક્રિયા.
મતલબ એમાં કોઈ રહેતું નથી ને એમ?
હા.
એમાં
આમાં કશું ઈંડા લાર્વા કશું નહીં હતું. આ મધમાખીનું કેપિંગ છે. ક્લીન કર્યું હોય એ હું કલેક્ટ કરીશ.
હમ હમ.
આ દેખાય છે હની એક્સટ્રેક્ટની પ્રક્રિયા. ઉપરનું પડ તોડવાનું છે મારે.
હમ હમ.
એ બી બંને સાઈડ હશે ને આ જે વેક્સને હું ભેગું કરી નાખીશ. આ ભેગું કરી લઈશ અને એને પાસે બનાવી લઈશ વેક્સિન. અને આને હું આપીશ મધમાખીને, આખી બંને સાઈડ કાપીને અને મશીનમાં મૂકીશ. મશીનમાં મૂકીશ અને આને કહીશું સેન્ટ્રીફ્યુગલ પ્રક્રિયા, રાઈટ? અહીંયાથી હું આ ઘુમાવીશ એટલે સરાઉન્ડિંગ આવે તે 2-1 મિનિટ માટે હું ઘુમાવીશ, 2-1 મિનિટ માટે. હા, એટલે બધું જ મધ નીકળી જશે. પછી એ જ ફ્રેમ હું માચો માખીને આપી દઈશ. આ જ ફ્રેમ મારે આપી દેવાની. આ ચાલશે ફ્રેમ 2-1 વર્ષ સુધી.